શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું કે સુખ સમૃદ્ધિ, આર્થિક સંપન્નતા માટે મકર સંક્રાંતિના દિવસે એવા કયા ઉપાય કરવા જોઈએ અથવા રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન પુણ્ય કરવાથી શ્રેષ્ઠ ગણાશે તે વિશે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. jyotish પ્રમાણે મકર સંક્રાંતિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કરેલું દાન પુણ્ય અનેક ગણું ફળ પ્રાપ્ત કરાવનારું કહેવાય છે. સૂર્ય સંક્રાંતિ વર્ષમાં 12 વખત આવે છે. સૂર્યનારાયણ દેવ ધનુ રાશિને છોડીને જ્યારે પોતાના પુત્ર શનિદેવની રાશિ મકર રાશિમાં પ્રવેશ કરે છે, એ દિવસને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે જો મનુષ્ય યથાશક્તિ દાન પુણ્ય કરે તો સૂર્યનારાયણ દેવની કૃપાથી તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. સાથે સાથે મકર સંક્રાંતિના દિવસે ખર માસની સમાપ્તિ થાય છે, એટલે કે ધનારક કમૂરતા પણ ઉતરે છે. માટે મકર સંક્રાંતિનો દિવસ વિશેષ ગણાય છે. લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ કે અન્ય શુભ કાર્યો માટે આ દિવસેથી શરૂઆત કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે પુણ્યકાળ પણ હોય છે. આ સમય દરમિયાન જો કોઈ દાન પુણ્ય કરવામાં આવે તો તે અનંત ગણું ફળ પ્રાપ્ત કરાવનારું કહેવાય છે. હવે આપણે જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે એવો કયો ઉપાય કરવો જોઈએ કે જેનાથી આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય, શુભ આશીષની પ્રાપ્તિ થાય. મકર સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠીને જ્યારે સ્નાન કરીએ તે સ્નાનના પાણીમાં જો કાળા તલ નાખીને સ્નાન કરવામાં આવે તો ઘણું જ શુભ મનાય છે. મકર સંક્રાંતિના દિવસે આ રીતે કાળા તલ નાખીને સ્નાન કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. જો કોઈ વ્યક્તિને લાંબી બીમારી હોય તો મકર સંક્રાંતિના દિવસે તલનું ઉબટન બનાવીને તેનાથી સ્નાન કરવું જોઈએ. કાયા નિરોગી બને છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન કર્યા પછી સૂર્યદેવની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. સૂર્યદેવને જલ ચડાવવું જોઈએ અને જળમાં કાળા તલ અવશ્ય નાખવા જોઈએ. સૂર્યનારાયણ દેવને આ રીતે મકર સંક્રાંતિના દિવસે જલ ચડાવવાથી બંધ કિસ્મતના દરવાજા પણ ખુલી જાય છે. આ ઉપરાંત મકર સંક્રાંતિના દિવસે ધાબળાનું દાન, ગરમ કપડાનું દાન, કારણ કે અત્યારે ઠંડી પડે છે, માટે જરૂરિયાતમંદને આ દાન કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત વસ્ત્રદાન, ઘી દાન, દાળ ચોખાનું દાન, તલનું દાન, આ દાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
પિતરોની શાંતિ માટે પણ આ દિવસે પીપળાના વૃક્ષને જલ ચડાવતી વખતે તેમાં પણ તલ નાખવા જોઈએ. આમ કરવાથી પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પિતરોની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય યંત્રની સ્થાપના પણ ઘરમાં કરી શકાય છે. ઘરના મંદિરમાં સ્થાપના કરાય છે અને સૂર્યનારાયણ દેવના મંત્રનો જાપ એક વખત કરવો જોઈએ. આ ઉપરાંત સૂર્યનારાયણ દેવની પ્રસન્નતા માટે ચોખા રાંધેલા હોય તેમાં ગોળ નાખીને દૂધ મેળવીને તેને વહેતા પાણીમાં વહાવવામાં આવે તો સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ગાય માતાને ગોળ અને ચોખા ખવડાવવાથી પણ ગ્રહ બાધા નષ્ટ થાય છે. કુંડળીમાં જો સૂર્ય સંબંધી કોઈ દોષ હોય તો તાંબાના સિક્કા કે તાંબાના ચોકોર ટુકડાને જલમાં પ્રવાહિત કરવો જોઈએ. આમ કરવાથી સૂર્ય દોષ શાંત થાય છે. મિત્રો, આ હતા મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવતા અમુક ઉપાય કે જે ઉપાય કરવાથી આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિની પ્રાપ્તિ થાય, સુખ શાંતિ પ્રાપ્ત થાય. હવે આપણે જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે રાશિ પ્રમાણે શું દાન કરવું જોઈએ જેથી આપણને સુખની પ્રાપ્તિ થાય, આરોગ્યની પ્રાપ્તિ થાય. મિત્રો, રાશિ 12 છે. સૌપ્રથમ રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોએ તલનું દાન અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત ગરમ કપડાનું દાન કરવું જોઈએ. મચ્છરદાનીનું પણ દાન કરી શકાય છે તો મનોકામના જલ્દી પૂર્ણ થાય છે. વૃષભ રાશિના જાતકોએ ઊની વસ્ત્રોનું દાન કરવું જોઈએ, તલનું દાન કરવું જોઈએ તો શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. મિથુન રાશિના જાતકોએ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ, મગનું દાન કરવું જોઈએ, તલનું દાન કરવું જોઈએ. આમ કરવાથી લાભની પ્રાપ્તિ અવશ્ય થશે. કર્ક રાશિના જાતકોએ તલનું દાન, સાબુદાણાનું દાન, ચોખાનું દાન અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત મોરસ એટલે કે ખાંડનું દાન કરવાથી પણ શુભ ફળની પ્રાપ્તિ થશે. સિંહ રાશિના જાતકોએ તલનું દાન, ગરમ વસ્ત્રનું દાન અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત ગોળનું દાન તથા કાળા તલની ચીકીનું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી મનોકામના સિદ્ધ થશે. કન્યા રાશિના જાતકોએ તલનું દાન તથા ગરમ વસ્ત્રનું દાન કરવું જોઈએ, મગનું દાન કરવું જોઈએ, મગની ખીચડીનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેની મનોકામના અવશ્ય પૂરી થશે. તુલા રાશિના જાતકોએ તેલનું દાન કરવું જોઈએ, રૂનું દાન કરવું જોઈએ, ચોખા વસ્ત્રનું દાન કરવું જોઈએ, રાઈનું દાન કરવું જોઈએ. આ ઉપરાંત દૂધનું પણ દાન કરવું જોઈએ, દહીંનું દાન કરવું જોઈએ. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. વૃશ્ચિક રાશિના જાતકોએ જરૂરિયાતમંદને ચોખા તથા દાળની ખીચડી અવશ્ય દાન કરવી જોઈએ, ગોળનું દાન કરવું જોઈએ.
તથા આ ઉપરાંત મહાદેવના મંદિરમાં જઈને મસૂરની દાળથી શિવ અભિષેક અવશ્ય કરવો જોઈએ. આમ કરવાથી જીવનમાં આવતી તકલીફોમાંથી મુક્તિ મળશે, શુભ ફળની પ્રાપ્તિ થશે. ધનુરાશિના જાતકોએ તલનું દાન કરવું જોઈએ. આ ઉપરાંત ગુંદી ગાંઠિયાનું પણ દાન કરવું જોઈએ. ચણાની દાળનું દાન કરવું જોઈએ. ચણાની દાળને પલાળીને તેમાં ગોળ નાખીને ગાયને અવશ્ય ખવડાવવી જોઈએ. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થશે. મકર રાશિના જાતકોએ સરસવના તેલનું દાન કરવું જોઈએ. ઊની વસ્ત્રનું દાન કરવું જોઈએ. ચાદર કે ધાબળાનું દાન અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત પુસ્તકોનું પણ દાન કરવું જોઈએ. આમ કરવાથી માન સન્માનની પ્રાપ્તિ થશે, મનોકામના પૂર્ણ થશે. કુંભ રાશિના જાતકોએ સરસવના તેલનું દાન કરવું જોઈએ, વસ્ત્ર દાન કરવું જોઈએ. અન્ય ગૃહ સંબંધી વસ્તુનું પણ દાન કરી શકાય છે. યથાસંભવ જરૂરિયાતમંદને ભોજનનું દાન કરે તો ભાગ્યમાં ઉન્નતિ અવશ્ય પ્રાપ્ત થશે. મીન રાશિના જાતકોએ તલનું, ચણાનું દાન કરવું જોઈએ, સાબુદાણાનું દાન કરવું જોઈએ, દૂધ, ચોખા તથા જળનું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી પાપોમાંથી મુક્તિ મળશે, શુભ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આપણે સાંભળી 12 રાશિ અનુસાર કયું દાન કરવું જોઈએ કે જેથી જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સર્વે જીવો પ્રત્યે દયાભાવ રાખવો જોઈએ. મનુષ્ય, પશુ, પક્ષી સર્વ કોઈને જે આપણી શક્તિ પ્રમાણે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત કીડિયારું પૂરવું જોઈએ, માછલીઓને ચારો આપવો જોઈએ, ગાયને લીલું ઘાસ આપવું જોઈએ. ભગવાને આપણને જે શક્તિ આપી હોય એ પ્રમાણે જરૂરિયાતમંદને દાન અવશ્ય કરવું જોઈએ. આ એક પુણ્યનું કાર્ય છે. બાકી તો આપણા જીવનમાં કર્મનું ફળ ભોગવવાનું જ હોય છે, પરંતુ આ પુણ્યો એવા છે જેને આ મકર સંક્રાંતિના દિવસે કરવાથી વિશેષ ગણો લાભ પ્રાપ્ત કરાવી જાય છે. માટે જ મકર સંક્રાંતિના દિવસે આપણે આ સર્વે કાંઈ ઉપાય કરીએ છીએ. આમ તો મકર સંક્રાંતિ બાદ સ્નાન કરીને સૂર્યદેવની ઉપાસના કરીને દાન પુણ્ય કરીને ધાર્મિક કાર્ય કરવાનો મહિમા રહેલો છે, પરંતુ આ દાન પુણ્યમાં કાળા તલ તેમજ ગોળનું દાન ખાસ મહત્વ છે. તો આજે આપણે સાંભળીએ આ પૌરાણિક કથા, કાળા તલ અને ગોળનું શું મહત્વ છે ઉત્તરાયણમાં. પૌરાણિક કથા અનુસાર સૂર્યદેવના વિવાહ સંજ્ઞા સાથે થયા હતા. આ લગ્નથી તેમણે વૈવસ્વત મનુ, યમ, યમુના એમ 3 સંતાન થયા હતા. પરંતુ સંજ્ઞા દેવી પતિ સૂર્યદેવની ઉર્જા તેમજ તેજ સહન કરી શકતા ન હતા. તેથી તેમણે પોતાની એક છાયાની રચના કરી, જે આબેહૂબ તેના જેવી જ હતી, જેણે સૂર્યદેવના બીજા પત્ની તરીકે ઓળખવામાં આવે છે.
શનિદેવ છાયા તેમજ સૂર્યદેવના પુત્ર છે. સૂર્યદેવે જ્યારે પ્રથમ વખત પુત્ર શનિને જોયો ત્યારે શનિદેવ સૂર્યદેવના પોતાના પિતાના તેજને ઝીલી ન શક્યા અને આંખો બંધ કરી દીધી. છાયાપુત્ર હોવાને કારણે તેમનો રંગ પણ શ્યામ હતો. તેથી સૂર્યદેવે પોતાના પુત્ર તરીકે શનિને સ્વીકારવાની ના પાડી અને પોતાનાથી દૂર કરી દીધો. શનિદેવ સાથે થયેલા આવા કઠોર વર્તનને કારણે પોતાના પિતા સૂર્યદેવને કુષ્ઠ રોગ એટલે કે કોઢથી પીડાવવું પડ્યું એવો શાપ પ્રાપ્ત થયો. પરંતુ યમરાજથી પિતાની આ પીડા જોઈ શકાય નહીં, તેથી તેમણે કઠોર તપસ્યા કરીને પિતાને રોગમુક્ત કર્યા. પિતા સૂર્યદેવ રોગમુક્ત થવાથી સાથે જ પુત્ર શનિ પર કોપાયમાન થયા અને કુંભ રાશિ એટલે કે શનિના ઘરને પોતાના તેજથી ભગવાન સૂર્યનારાયણ દેવે ભસ્મ કરી નાખ્યું. ત્યારબાદ યમરાજના સમજાવવાથી પિતા સૂર્યદેવનો ક્રોધ શાંત થયો અને તે પુત્ર શનિના ઘેરે મળવા માટે ગયા. પરંતુ ભસ્મીભૂત થયેલા ઘરમાં, શનિદેવના તે ઘરમાં કાળા તલ સિવાય કંઈ બચ્યું ન હતું. ત્યારે મહેમાન તરીકે આવેલા પિતાનું સ્વાગત શનિદેવે કાળા તલથી કર્યું. આ જોઈને પિતા સૂર્યદેવ પ્રસન્ન થયા અને શનિને મકર રાશિ એટલે કે નવું ઘર આપ્યું. આ સાથે જ પિતા સૂર્યદેવે પણ ગોળથી શનિનું મોઢું મીઠું કરાવ્યું અને શનિદેવની જે ન્યાયપ્રિયતા હતી તેના ગુણોની પ્રશંસા પણ સૂર્યનારાયણ દેવે કરી. સૂર્યદેવે શનિદેવને કહ્યું કે હે પુત્ર, આજના શુભ દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે જે કોઈ ભક્તો કાળા તલ દ્વારા મારી ઉપાસના કરશે એટલે કે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરશે તેને મારા આશીર્વાદ, સૂર્યનારાયણ દેવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થશે. શનિદેવના સત્કર્મોના શુભ ફળ પણ પ્રાપ્ત થશે. આમ તો પિતા પુત્ર એક અજવાળું છે જે સૂર્યનારાયણ દેવ છે, પરમ પ્રકાશમય છે, અને શનિદેવ જે અંધકારના રાજા છે. આમ પિતા પુત્રનું મિલન જે થાય છે તે આ ઉત્તરાયણ છે. મકર રાશિમાં જ્યારે સૂર્ય સંક્રાંતિ થાય છે તે આ શુભ દિવસ છે, જેમાં કાળા તલ કે જે શનિદેવનું કારક છે અને ગોળ જે ભગવાન સૂર્યનારાયણ દેવના કારક મનાય છે. કાળા તલ અને ગોળની ચીકી કે લાડુ અત્યારે આપણે ખાઈએ છીએ અને દાન પણ કરીએ છીએ. તેનું મહત્ત્વ એ છે કે અત્યારે તલનો કોઈ પણ રીતે ઉપયોગ કરવાથી, ગોળનો કોઈ પણ રીતે ઉપયોગ કરવાથી, દાન કરવાથી, આરોગવાથી સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવ અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ હતી પૌરાણિક કથા કે આજના શુભ દિવસે એટલે કે મકર સંક્રાંતિના શુભ દિવસે કાળા તલ અને ગોળને આરોગવાના દાન કરવાનું શું મહિમા છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. બોલો શનિદેવ મહારાજની જય. ઓમ ગ્રીણી સૂર્યાય આદિત્યાય નમો નમઃ. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મકર સંક્રાંતિની આપ સૌને ઘણી બધી શુભકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.